આજથી દેવાધિદેવ મહાદેવના પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ કરવાનો અતિ પવિત્ર સમય ગણાય છે. આ વર્ષે શ્રાવણ માસમાં વિશેષ સંયોગ સર્જાયો છે. આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારથી થઈ છે અને શ્રાવણ માસની પૂર્ણાહુતિ પણ સોમવારે થવાની છે. આવો સંયોગ 72 વર્ષ પછી સર્જાયો છે. આજથી સતત એક મહિના સુધી શિવાલયમાં ભક્તોની ભારે ભીડ જોવા મળશે. શિવજીને પ્રસન્ન કરવાનો શ્રાવણ મહિનો વિશેષ સમય હોય છે. શ્રાવણનો મહિનો ભગવાન શિવને અત્યંત પ્રિય હોય છે. જે પણ વ્યક્તિ આ મહિનામાં સાચી શ્રદ્ધાથી ભગવાનની પૂજા અર્ચના કરે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. આ મહિનામાં ભક્તો ઉપવાસ પણ કરતા હોય છે. ખાસ કરીને સોમવારના દિવસે ભક્તો વ્રત કરી શિવ પૂજા કરે છે. નોંધનીય છે કે લગભગ પોણી સદી બાદ, એટલે કે વર્ષ 1952 બાદ પહેલી વખત 72 વર્ષ પછી શ્રાવણ માસનો પ્રારંભ શિવજીના પ્રિય એવા સોમવારથી થયો અને સમાપ્તિ પણ સોમવારે જ થશે. શ્રાવણ માસ દરમિયાન 5 સોમવાર આવશે, જે પાંચેય સોમવાર સહિતના દિવસમાં શિવ ભક્તો દ્વારા ભોળાનાથને રીઝવવા વિશેષ પૂજન, અર્ચન, અભિષેક કરાશે તથા શિવજીના વિશેષ શૃંગાર દર્શન પણ શિવાલયમાં જોવા મળશે. આ વખતે શ્રાવણ માસ દરમિયાન 10 વર્ષ બાદ નવયોગ રચાશે, જેમાં સૂર્ય બુધનો બુધાત્ય યોગ, ગુરુચંદ્રનો નવપંચમ યોગ, ગુરુચંદ્રનો ગજકેસરી યોગ, ચંદ્ર મંગળનો કુબેર યોગ, શનિનો શશક યોગ રચાશે. આ પાંચેય ગ્રહ યોગો સ્વયં કાર્ય સિદ્ધિ કરનારા છે, જે પાવન શ્રાવણ માસને સિદ્ધદાયી બનાવનારા છે.
જય મોટનાથ મહાદેવ. હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ આજથી સોમવારના દિવસથી જ, મહાદેવના દિવસથી જ શરૂ થયો છે અને 72 વર્ષના લાંબા સમય બાદ એવો સંયોગ આવ્યો છે કે સોમવારથી જ, મહાદેવના દિવસથી જ શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે અને સોમવારના દિવસે જ, સોમવતી અમાવસ્યાના દિવસે જ શ્રાવણ મહિનો પૂર્ણ થશે. આ એક લાંબા સમય બાદ, 72 વર્ષના સમયગાળા બાદનો સંયોગ છે. બીજું કે વડોદરાના ઉત્તરી સીમાડે જે વડોદરા શહેરની વટપથક નદી નગરીનું જે નવનાથ રક્ષણ કરતા આવ્યા છે યુગોથી, એ ઉત્તરી સીમાડે મોટનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે અને મહાદેવ વડોદરા નગરીની ઉત્તરી સીમાનું રક્ષણ કરે છે. તમામ નગરવાસી અને વિશ્વના તમામ લોકોની ભગવાન સૌ મનોકામના પરિપૂર્ણ કરે એવી શુભાશીષ. વહેલી સવારથી જ મોટનાથ મહાદેવ મંદિરમાં ભક્તોની લાંબી લાઈન લાગી છે. ભક્તો દૂધાભિષેક, જળાભિષેક, બિલ્વપત્ર તથા પુષ્પો દ્વારા અને પોતાના ભાવ દ્વારા ભગવાનની પૂજા અર્ચના કરે છે અને ભગવાન મોટનાથ મહાદેવ તમામની પૂજા અર્ચના પૂર્ણ કરે, તેમના સર્વ મનોરથ કાર્યો સિદ્ધ કરે એવી ભગવાનના શુભાશીષ. મોટનાથ મહાદેવના પ્રાચીનમાં વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ આવેલું છે. પીપળાના વૃક્ષની એક ડાળીમાં સ્વયં દેવાદિદેવ મહાદેવના પુત્ર એવા ગણપતિજી પ્રગટ થયેલ છે અને ભક્તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશની સાથે ગણપતિની પણ પીપળાના પ્રદક્ષિણા કરી પૂજા અર્ચના કરે છે અને તમામનું પૂજા અર્ચના, સર્વ મનોરથો મહાદેવ પૂર્ણ કરે એવી અભ્યર્થના.